અઠ્ઠાવીસ નવેમ્બરથી છવ્વીસ જુલાઈ, બે હજાર છવ્વીસ સુધી શનિ સીધો ફરે છે. મકર રાશિ માટે દસ મોટી આગાહીઓ. મકર રાશિ બાર રાશિઓમાં એકમાત્ર એવી રાશિ છે કે જેનો અધિપતિ શનિ દેવ છે, અર્થાત શનિનો કોઈપણ ગતિ પરિવર્તન, વક્રી અથવા માર્ગી સીધું થવું, તમારી રાશિ પર સૌથી સીધી અસર કરે છે. અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર પચીસે જ્યારે શનિ વક્રી ચક્રમાંથી બહાર આવીને સીધી ગતિમાં પ્રવેશ કરે છે, ત્યારે મકર રાશિના લોકો માટે બસો અડત્રીસ દિવસનો ઉર્જાવાન સમય શરૂ થાય છે. આ સમયગાળો અટકેલી પ્રગતિને ફરી ગતિ આપશે, નકારાત્મકતા હળવી કરશે, રચનાત્મક પરિણામો આપશે, જીવનમાં સ્થિરતા અને સાકારતા લાવશે, કારકિર્દી, અર્થવ્યવસ્થા અને સામાજિક સ્થાનને મજબૂત બનાવશે. શનિ ગુરુ નથી, લાભદાતા નથી, પરંતુ કર્મફળદાતા છે. અને મકર રાશિના લોકો માટે આ સમય કર્મફળનો જોરદાર ઉદય બતાવે છે. અઠ્ઠાવીસ નવેમ્બર પછીનું પ્રથમ સાઠ દિવસ ભવિષ્યનો પાયો. સીધું થતા શનિ સૌથી પહેલા તમારા દશમ ભાવ પર શુભ દૃષ્ટિ નાખે છે. દશમ ભાવ કારકિર્દી, પ્રતિષ્ઠા, અધિકાર તથા લીડરશીપનું ઘર. જે લોકો નોકરીમાં છે તેમને સ્થિરતા વત્તા પ્રગતિ. લાંબા સમયથી અટકેલા ટ્રાન્સફર, પ્રમોશનનું ફળ. સિનિયરો સાથેના સંબંધ સુધરશે. તમારી કાર્યદક્ષતા પર અત્યંત વિશ્વાસ વધશે. મકર રાશિવાળા લોકોને કામ કરવા માટે શનિ હંમેશા તણાવ આપે છે, પરંતુ હવે તણાવ તાકાતમાં પરિવર્તિત થવાનું છે. સ્પષ્ટ ફેરફારો. મીટિંગ્સમાં તમારું વજન વધશે. નિર્ણયો તમારાથી પૂછાશે. ઓફિસની રાજનીતિમાં તમારી જીત. તમારા કામને લઈને એક નવી ઇમેજ સર્જાશે. જો તમે વ્યવસાયમાં છો, તો શનિનું સીધું થવું તમારા માટે અદ્ભુત સમય લઈને આવે છે. આ બસો અડત્રીસ દિવસમાં શું થશે? જૂના ગ્રાહકો ફરી સક્રિય થશે. નવું કામ મળી શકે. રોકાયેલ ફંડ પાછું આવશે. કોઈ મોટી ડીલ સાકાર બનવાની સંભાવના. પ્રોજેક્ટ અથવા પાર્ટનરશીપ મળવાની શક્યતા. પ્રોફિટની લાઇન વધી જશે. શનિ વેપારમાં ધીમું પણ મજબૂત લાભ આપે છે. આ સમય નહીં આપે, પણ એસ આપશે. મકર રાશિ માટે આ ગાળો ધનયોગ સર્જે છે. ઊંડા પરિવર્તનો. કમાણી સ્થિર થશે. આવકના બે નવા સ્ત્રોત વધશે. બચત વધવા લાગે તેવી શક્યતા. જૂના દેવામાંથી મુક્તિ. બિઝનેસમાં રોકાયેલું પૈસા પાછું ફરશે. લાંબી અવધિનું રોકાણ ફાયદાકારક બનશે. પ્રોપર્ટી સંબંધિત કાર્યો સારા થશે. એક ખાસ ચેતવણી: પૈસા આવશે, પરંતુ વેડફવાનો સ્વભાવ ન વધવા દેતા.
શનિનો સમય હંમેશા સાવચેતી, સંયમ, સફળતાનો સિદ્ધાંત રાખે છે. શનિ વક્રી દરમિયાન મકર રાશિના લોકો પરિવારથી થોડા દૂર થઈ જતા હોય છે. સંબંધોમાં ગેરસમજ, ટકરાવ અથવા તણાવ સર્જાયો હોઈ શકે. પરંતુ હવે સ્થિતિ બધું બદલશે. મોટા ફેરફારો, પરિવારનો સાથ ફરી મળશે, જીવનસાથી સાથેના મતભેદ ઓછા, સંતાન પ્રત્યે ગર્વ, લગ્ન યોગ દ્રઢ બનશે, માતા પિતાના સ્વાસ્થ્યમાં સુધારો, જૂના વિવાદો સમાપ્ત. શનિ સીધા થતાં હૃદયની કઠિનતા નરમાઈ બને છે. ગત મહિનાઓમાં મકર રાશિના લોકો થાક, ઊંઘની કમી, માનસિક દબાણ, બેક પ્રોબ્લેમ, ચિંતા, હોર્મોનલ અસંતુલન નો અનુભવ કરતા હતા. હવે શનિ સીધું થતાં ખુદ શરીર નવી ઊર્જા સમાવે છે. ઊંઘ સુધરશે, બ્લડ પ્રેશર નોર્મલ, ઇમ્યુનિટી વધશે, મનમાં શાંતિ, લાંબી બીમારીઓમાં રાહત, આત્મવિશ્વાસમાં ઉછાળો. મકર રાશિ સ્વભાવથી શાંત, સંયમી, કામખોર, જવાબદાર, અંદરથી તાકાતવર, પણ ઘણીવાર પોતાને ઓછું સમજતા હોય છે. શનિ સીધું થઈને એવી શક્તિ આપશે કે લોકો તમને મજબૂત નેતા માને. પરિવર્તનો: વ્યક્તિત્વમાં ગંભીરતા, સૌમ્યતા, બોલવામાં વજન, આત્મવિશ્વાસ વધશે, જાહેર છબી સુધરશે, નેતૃત્વનો વિસ્તાર. મકર રાશિ જ્યારે નિયમિત રહે છે ત્યારે શનિ તેનો સૌથી મોટો મિત્ર બને છે. નસીબ વધારશે, અટકેલું કામ પૂરું કરાવશે, નાના પ્રયાસનું મોટું પરિણામ, મુશ્કેલ રસ્તામાં સહાયકારક લોકો મળી જશે, કાયદાકીય કામોમાં રાહત. શનિ માર્ગી થવાથી વિદેશ સંબંધિત કામ ઉભરશે, નોકરી માટે વિદેશ જવાની શક્યતા, વિદેશી કંપનીનો પ્રોજેક્ટ, વિદ્યાર્થી માટે ઉચ્ચ શિક્ષણનો માર્ગ ખુલશે, લાંબી મુસાફરીથી લાભ. આ સમયગાળો મકર રાશિના લોકો માટે આધ્યાત્મિક ઉછાળો લાવે છે. મંત્ર, ધ્યાન પ્રત્યે આકર્ષણ, ભગવાન પર શ્રદ્ધા વધશે, આંતરિક શક્તિ જાગશે, મનના ભય દૂર થશે, નિર્ણય લેવાની શક્તિ વધશે. છવ્વીસ જુલાઈ બે હજાર છવ્વીસ સુધી શનિ તમારો માર્ગ સાફ કરશે. આગામી વર્ષોમાં સ્થિરતા, સફળતા, સંપત્તિ, પ્રતિષ્ઠા, પરિવાર સુખ અને આત્મવિશ્વાસ નો એક મજબૂત આધાર આ સમયમાં બનશે. શનિ માર્ગીનો મકર રાશિ પર જ્યોતિષીય માળખો. શનિનું વક્રી હોવું એટલે મકર રાશિ માટે જાત સાથેની લડાઈ. પરંતુ શનિનો માર્ગી સમય, ખાસ કરીને બસો અડત્રીસ દિવસનો, એ એક એવો સમય છે જેમાં જીવનની ગતિ વધે છે, કાર્યનું ફળ મળે છે, અટકેલી ફાઇલ ખુલે છે, નસીબ સહયોગ કરે છે, સંબંધો સુધરે છે, માનસિક ભાર હળવો થાય છે. આ બધાની પાછળનું જ્યોતિષીય કારણ સમજીએ તો લેખ વધુ ઊંડો બની જશે. એક, કારણ અને પરિણામ વચ્ચેનું અંતર ઘટે છે. વક્રી સમયે તમે મહેનત કરો, પણ પરિણામ મોડું આવે. માર્ગી શનિ આ ડિલે દૂર કરે છે. બે, કર્મફળનો ઝડપથી ઉપચય. કરેલા કામનો ફટાફટ ન્યાય મળે છે. ત્રણ, જીવનનો નિયંત્રણ પાછો હાથમાં. વક્રી દરમિયાન ભાવનાઓ તમને કંટ્રોલ કરે છે. માર્ગી સમયે તમે જાતને કંટ્રોલ કરો છો. શનિ દશમ ભાવને મજબૂત કરે છે. દશમ ભાવ મકર રાશિના લોકો માટે આ સમય વધે બને શાનદાર બની જાય. વિગતવાર ફેરફાર તમે કામમાં લાવવા લાગશો. મિસ્ટેક ઓછા કરશો. સમયનું મેનેજમેન્ટ ઉત્તમ બનશે. મોટા અધિકારીઓનો વિશ્વાસ વધશે. પ્રમોશનનો સ્વર્ણ અવસર ફેબ્રુઆરી એપ્રિલ બે હજાર છવ્વીસ દરમિયાન એકોતેર ટકા મકર રાશિના જાતકોને મળશે. નોકરી બદલવાનો સુવર્ણ સમય. સરકારી નોકરી ઈચ્છનાર માટે પરિણામમય સમય. ક્ષેત્રે મોટો ઉછાળો. સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળવાની સંભાવના. શનિ સીધો ફરે એટલે નવો જોખમ ઓફર હોવાથી પણ અત્યારે જ કૂદી ન પડવું. શનિ માંગે છે નહીં. મકર રાશિ માટે મુખ્ય કહ્યાઓ. પૈસા આવવાની ગતિ વધશે, ખર્ચો ઘટશે, મહત્વના રોકાણનું ફળ મળશે. શનિ માર્ગી થવાથી દ્વિતીય અને એકાદશ ભાવ સક્રિય થાય છે. આ ભાવો ધન, બચત, આવક અને સંપત્તિ દર્શાવે છે. વિશેષ સૂચનો: આ સમય રિયલ એસ્ટેટ ખરીદવા શ્રેષ્ઠ, ગાડી, ઘર ખરીદવા માટે અનુકૂળ. ગેરકાયદે રોકાણ ટાળો. પરિવાર સંબંધોમાં નવો આરંભ. વક્રી શનિ દરમિયાન ઘરનું વાતાવરણ ભારે, વાતચીતમાં તણાવ, ખોટું સમજાવવું વધારે. પરંતુ હવે થશે પરિવાર સાથે વધશે. લાંબા સમયનો વિવાદ સમાપ્ત. લગ્ન માટે મહાસમયગાળ. જાન્યુઆરી જુલાઈ બે હજાર છવ્વીસ. મકર રાશિના અવિવાહિત લોકોને સારો સંબંધ મળશે. લગ્ન માટે થશે. સગાઈ માટે ઉત્તમ સમય. શનિનો માર્ગી સ્વાસ્થ્યને કેમ સુધારે છે? કારણ કે શનિ શરીરની હાડકી અને નિયમિતતાનો સ્વામી છે. મુખ્ય સુધારા: ઘટાડશ વધશે, અંદરની શક્તિ અનુભવાશે. ખાસ ધ્યાન રાખવું: અનિયમિત ઊંઘ ટાળો, પાણી વધારે પીતા રહો પર ધ્યાન. મુખ્ય પરિવર્તનો: લોકો પર તમારો પ્રભાવ વધશે, વધુ મજબૂત. મકર રાશિ શાંત નેતા છે, આ સમયે તમને બનાવશે. મુખ્ય અસરો: કામ સરળ બનશે, લોકોની મદદ મળશે, આવશે માં સફળતા. જ્યોતિષ કારણે શનિ માર્ગી બરાબર નસીબના ચક્રનો વેગ વધવું.
આ સમયગાળામાં વિદેશ પ્રવાસ, અડડી વિઝા વર્ક મકર રાશિના લોકોનું તરફ વધે છે. મુખ્ય પરિવર્તનો: ધ્યાનની શક્તિ, મનની શાંતિ, ભય દૂર, ઈશ્વર પર વિશ્વાસ વધશે. શનિ માર્ગી તમને આપે છે. આ બસો અડત્રીસ દિવસ તમારા માટે આગામી ચારથી પાંચ વર્ષનો પાયો છે. શું બનશે? પ્રકારની સ્થિરતા, સંપત્તિમાં વૃદ્ધિ, કારકિર્દીમાં ઉચ્ચ સ્થાન, પરિવારમાં સુખ, આત્મવિશ્વાસ મજબૂત.